વૈશ્વિક માર્કેટમાં દસમાંથી નવ હીરા સુરતમાં તૈયાર થાય છે, ત્યારે સુરતમાં ચાલતી મોટી મોટી ડાયમંડ કંપનીઓમાં થતા હીરાના પ્રોડક્શન વિશે તો તમને ખબર હશે, પણ આજે અમે આવ્યા છે સુરતની એ ડાયમંડ ફેક્ટરીમાં, જ્યાં ચાલે છે ગુજરાતનું સૌથી મોટું કિચન. શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટમાં દરરોજ ધમધમે છે આ આઈએસઓ સર્ટિફાઈડ કિચન, જ્યાં રોજની અઢારથી ઓગણીસ હજાર રોટલીઓ સાથે બને છે સ્વાદિષ્ટ ભોજન.
અમે પહેલેથી જ હાઇજીન અને સેફ્ટીમાં માનીએ છીએ, એટલે અમે જ્યારથી આ ફેક્ટરીમાં કિચન સ્ટાર્ટ કર્યું ત્યારથી અમે એને આઈએસઓ સર્ટિફાઈડ કરાવ્યું, જે ફૂડ સેફ્ટી મેનેજમેન્ટનું આઈએસઓ સર્ટિફિકેટ મળે, જે કદાચ સુરતમાં પ્રાઇવેટ કેન્ટીનને પહેલું વહેલું મળ્યું છે. ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટને તો આ આઈએસઓ સર્ટિફિકેટની જરૂર પડતી હોય, પણ એક પ્રાઇવેટ સંસ્થાને આ પહેલું વહેલું મળ્યું છે. અને અમે એ જ માનીએ છીએ પહેલેથી જ કે ભાઈ, જેનું અન્ન ભેગું એનું મન ભેગું, એટલે અમે બધા સાથે જ જમીએ છીએ અને દરરોજ છ હજારથી વધારે ફેમિલી મેમ્બરની રસોઈ અહીંયા બને છે. આ કિચનની ખાસિયત એ છે કે અમે આ કિચન ઓપન રાખ્યું છે, એટલે જે કોઈ મેમ્બરો અહીંયા જમવા આવે છે તો એમનું ખાવાનું કઈ રીતે બને છે એ લોકો જોઈ શકે છે અને એમની સામે જ બને છે.
ચોખ્ખાઈમાં તો અમારે કોઈ કહેવાની જરૂર નથી કે સવારથી લઈને સાંજ સુધી અમારી જે માસીઓ છે, જે અમારા જે છોકરાઓ જે કામ કરે છે, એ ચોખ્ખાઈમાં સૌથી પોતાનું સર્વશ્રેષ્ઠ આપે છે અહીંયા, કે કોઈ દિવસ કિચન અમારું ખરાબ નહીં દેખાય અને સ્વચ્છતા જળવાઈ રહે એ રીતે અમારી પૂરી કોશિશ કરીએ છીએ.
તેર વર્ષ ત્યાં હું અહીંયા છું, બરાબર. અને બધાને જમવાનું સરસ જમાડીએ છીએ. છ હજાર માણસને જમવાનું સરસ જમાડીએ છીએ. કાયમનું અલગ અલગ મેનુ હોય છે, બરાબર છે. એકસો ને પચાસ સાઠ કિલો ચાવલ જાય છે. સૂકી ભાજી હોય તો આઠસો નવસો કિલો, હજાર કિલો બટાકા જાય છે. લોકોને જમાડી છીએ તો લોકોને મજા આવે છે કે ઘર કરતાં વિશેષ અહીં જમાડે છે.
હું પહેલાં જતો હતો ત્યારે ટિફિન લઈને જતો હતો અને અત્યારે અહીંયા બહુ સારું આપે છે, એકદમ ચોખ્ખાઈ અને સ્વાદિષ્ટ ને રોજે રોજ અલગ અલગ હોય છે અને મજા આવે છે.